સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજના ઉપાયની અંદર તારીખ છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ ને વાર છે શનિવાર. પંચાંગ કહે છે માગશર મહિનો ચાલી રહ્યો છે અને શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર, હર્ષણ યોગ છે, કુંભ રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ નવ અને તેત્રીસ મિનિટથી દસ અને ચોપન મિનિટ સુધી છે સવારે, અને યમઘંટ બપોરે એક અને છત્રીસ મિનિટથી બે અને સત્તાવન મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. વાલા મિત્રો, શુભ કાર્ય કરવા માટે તો શુભ યાત્રા માટે સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અગિયાર ચોપન થી બાર ને સાડત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. તો તે સમય દરમિયાન તમે કોઈ પણ શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. આજના ઉપાયની જો હું વાત કરીશ તો વહેલી સવારે નાહવા માટે બેસો, સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીમાં ચાર ચમચી જેટલી ચાર ચમચી જેટલું ગુલાબજળ અને એક ચમચી હળદર પધરાવવાની છે. એ પાણીને મિક્સ કરવાનું અને એ જ પાણીથી તમારે સ્નાન કરવાનું છે, એ જ પાણીથી તમારે નહીં લેવાનું છે. ચોખ્ખું પાણી અંદર ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન તમારું થઈ જાય, કપડાં વસ્ત્ર બધું પહેરી લો, ત્યાર પછી તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તમે તિલક કરો. ત્રીજું કાર્ય એ છે કે તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે અને આકડાના પાન લઈ જવાના છે. આકડાના સાત પાન લઈને જવાનું છે. શ્રી હનુમાનજી દાદાની સમક્ષ સાત પાન મૂકી તેના પર થોડું થોડું સિંદૂર મૂકવાનું છે. દાદાના દર્શન કરવાના છે. ઓમ હનુમતે નમઃ આ મંત્ર તમે બોલી શકો, હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો. આટલું માત્ર કરી લો. ત્યાર પછી સંધ્યાકાળ થાય, પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણડી રામાયણજીનો પાઠ અને સાથે સાથે એક હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. રાત્રિકાળે તમારી પથારીમાં તમારે બેસવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ અને શનિવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. ભગવાન એમને સુખી રાખે. મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે ડાબા અને જમણા ચરણમાં તિલક કરવાના અને ત્યાર પછી સંધ્યાકાળ પછી ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વેચજો. સાથે સાથે તમારે બીજું એક કામ કરવાનું છે, તમારે તમારી જ માતાના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ પણ લેવાનો છે અને માતાને હાથની અંદર કોઈ પણ સિક્કો એક રૂપિયાનો, પાંચ રૂપિયાનો, ચાંદીનો, સોનાનો તમે મૂકી શકો એટલો તમે આપી દેજો. તમારું આખું વર્ષ નિરંતર બહુ સારી રીતે પસાર થશે. વાલા મિત્રો, જે કપલ જેમની મેરેજ એનિવર્સરી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના શનિવારના દિવસે છે, તેવા લોકોએ સવારે સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ લેવાના છે. પોતાની માતાને જ ભેટ આપવાની છે અને પોતાની માતા ન હોય તો પછી કોઈ પણ જરૂરિયાતમંદ વૃદ્ધ સ્ત્રી, વૃદ્ધ માતા ને તમે કોઈ પણ ગિફ્ટ આપી શકો, ભેટ આપી શકો. ખાસ કરીને વસ્ત્ર અને સિક્કો આપો તો વધારે સારું. બીજું, ગાયને ઘાસ ચારો ચોક્કસ નાખજો, વધારે સારું, ઉત્તમ પરિણામ મળવાનું છે. તો વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમને ખાસ વિનંતી કે આ વિડીયો જોવાનો રહી જાય તો તમે એક કામ કરજો, Dushyant pathak નામની મારી ચેનલ છે, સર્ચ કરજો, એમાંથી આ વિડીયો મળી જશે. પણ તમે નિરંતર સતત આ ઉપાય કરતા જજો. નિરંતર અને સતત જ્યારે ઉપાય કરશો ત્યારે તમારા ગ્રહો અવશ્ય બેલેન્સ થશે. અને એક વખત ગ્રહો બેલેન્સ થઈ જશે તો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું જતું રહેશે વાલા વાલા, અને તમે આનંદ સહિત રહી શકશો. મારા વિડીયો તમને બહુ જ ગમે અને તમારે કોકને ઉપયોગી થવું હોય તો તમે મારા વિડીયોને શેર કરો. મારા વિડીયો શેર થશે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે, એનું કલ્યાણ થશે. તો વાલા મિત્રો, ભૂલ્યા વગર મારા વિડીયોને શેર કરજો. આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું.